D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલા દશામાં મંદિર ખાતે દશામાં સેવા સમિતિ દ્વારા માતાજીના છવ્વીસમાં પાટોત્સવ નિમિત્તે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. છવ્વીસમાં પાટોત્સવ નિમિત્તે ગોરવા દશામાં મંદિર ખાતે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગતરોજ આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગતરોજ આનંદના ગરબામાં મોટી સંખ્યામાં ગોરવા ગામના તેમજ આજુબાજુ વિસ્તારના લોકો આનંદના ગરબામાં જોડાયા હતા. દશામાં સેવા સમિતિના દેવરાજસિંહ સોલંકી સહિત અગ્રણીઓ, મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
જંગલમાં ડાળ રે, જંગલમાં હું એકલી. નો હાર રે, જમનાના તીરે ભૂલી ગઈ મોતીનો હાર.
ગોરવા દશામા મંદિર ખાતે આજે માતાજીના પાટોત્સવ નિમિત્તે છવ્વીસમા પાટોત્સવનું આજે ઉજવણીના આનંદના ગરબાનું આયોજન દશામા સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે દશામા સેવા સમિતિ દ્વારા આજે ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું. એની અંદર બધા બહેનો આજે ગરબે ઘૂમી રહ્યા છે. કાલે આવતી આવતીકાલે માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે નવચંડીનું કાર્યક્રમ તથા સાંજે મહાપ્રસાદ ભંડારાનો કાર્યક્રમ દશામા સેવા સમિતિ દ્વારા રાખવામાં આવ્યું છે. તો ગોરવા તથા આજુબાજુના તમામ વિસ્તારના લોકોને ભાવભર્યું આમંત્રણ દશામા સેવા સમિતિ તરફથી પાઠવીએ છીએ. જય માતાજી. મારું નામ દેવરાજસિંહ સોલંકી, દશામા સેવા સમિતિ, ગોરવા.